kodinar શહેર આજે પણ ગાયકવાડી શહેર તરીકે ઓળખાય છે. અહીં વહેતી શિંગોડા નદી પ્રાકૃતિક સૌંદર્યની સાથે કુદરતના આહલાદક અહેસાસનો પણ અનુભવ કરાવે છે. નદી કિનારા પર અનેક સૈકાઓથી kalabhairav dada બિરાજે છે, જેને કોડીનારના લોકો શહેરના રાજા તરીકે પણ ઓળખે છે. ભાવિકોની તમામ મનોકામના પૂર્ણ કરતા kalabhairav દાદામાં આસ્થા ધરાવનાર ભાવિકોનો પ્રવાહ સમગ્ર વર્ષ દરમિયાન મંદિરે દર્શનાર્થે આવતો રહે છે. કાલ ભૈરવ દાદાના સાક્ષાત્કારથી લોકોની આસ્થા અકબંધ છે.
અહીંયા ભક્તજનો મંગળવારે, બુધવારે અને રવિવારે આવતા હોય છે. અહીંયા ભીડ પણ જોવા મળે છે. ખાસ કરીને આપણા દિવાળીના તહેવાર ઉપર કાળી ચૌદસના દિવસે મહાપૂજા કરવામાં આવે છે અને મોડી રાત સુધી, એટલે કે સવાર સુધી અહીંયા ભક્તજનો મેળાની જેમ દર્શન કરતા હોય છે. એટલે આ જગ્યાનો પ્રભાવ અને મહત્ત્વ ખૂબ જ રહેલું છે અને દાદાના પરચા અવારનવાર બધાને મળેલા છે અને અહીંયા આવીને મનને શાંતિ મળે છે.
kalabhairav dada ચમત્કારી છે અને એટલે જ તેમનું મંદિર ભાવિકોની આસ્થાનું કેન્દ્ર છે. શિવ પંચાંગ અને પુરાણ અનુસાર 64 જેટલા ભૈરવની ઉપસ્થિતિ પૃથ્વી સ્થળ પર છે, જે પૈકીના એક ભૈરવ કાલ ભૈરવ રૂપે kodinar નજીક શિંગોડા નદી પાસે બિરાજમાન છે. kalabhairav દાદાના મંદિર પર જ્યારે પણ કોઈ વિધર્મીએ હુમલો કર્યો છે, ત્યારે દાદાના ચમત્કારથી તેને અહીંથી ભાગવું પડ્યું છે.
મોહમ્મદ ગઝનીએ જ્યારે સોમનાથ ઉપર ચડાઈ કરી હતી અને મંદિરોને બધીને નાશ કર્યો હતો, ત્યારે મોહમ્મદ ગઝની ફરતા ફરતા અહીંયા કાલભૈરવ દાદાના સાનિધ્યમાં આવ્યા. ત્યારે અહીંયા ઉપર એને ત્રિકમ વડે, હથિયારો વડે હુમલો કર્યો તો દાદાની ત્યાંથી એક અને અસંખ્ય ભમરાઓ નીકળ્યા હતા. એ તમે જોઈ શકો છો, કેમ કે દાદાને જેવો એણે એટેક કર્યો હતો તો ત્યાંથી અસંખ્ય ભમરાઓ નીકળ્યા અને અસંખ્ય ભમરાઓ નીકળ્યા એનાથી જે એનું આખું ગ્રુપ હતું મોહમ્મદ ગઝનીનું ત્યાંથી ભાગી ગયું. એવા આ સ્વયંભૂ કેટલા સમયથી, કેટલા વર્ષોથી આ અતિ પુરાણ કાળભૈરવ દાદાનું મંદિર છે.
થોડા વર્ષ પહેલા શિંગોડા નદીમાં ભારે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, ત્યારે દરિયાની માફક વહેતી નદી ગામ તરફ આગળ આવી રહી હતી. જ્યાં નજર પડે ત્યાં વરસાદી પાણીનો ભરાવો હતો. પરંતુ કાળ ભૈરવ દાદાના ચમત્કાર અને તેમની મંદિરમાં ઉપસ્થિતિને કારણે વરસાદી પૂરનું પાણી મંદિરના દ્વાર સુધી પહોંચવામાં અસફળ રહ્યું હતું. મંદિરે બુધવારના દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો દર્શનાર્થે પધારે છે અને પોતાના પરિવાર માટે દાદા સમક્ષ પ્રાર્થના કરે છે, જેને દાદા પોતાના આશીર્વાદ આપી અચૂક પૂર્ણ કરે છે.
અહીંયા ચેતન સમાધિ છે, જ્યાં નાગા બાબાએ જીવત સમાધિ લીધેલી છે. એનો હાલની તકે અવાજ આવે છે, અલેખ અલેખ કાયમી માટે અવાજ આવે. અમુકને સંભળાય, અમુકને ન પણ સંભળાય. ને એટલે એવી જ રીતે તમામ જગ્યા અમારે જાગૃત જગ્યા છે. ને આ બધી બહુ જૂની વાતો છે, અમારે આપણી ઉંમર પણ અમે નથી જોયું. પણ 1994 એટલે હમણાં જ હોનારત થઈ હતી, બહુ અતિ ભયંકર, પણ નદી શિંગોડા નદીમાં પૂર આવ્યું હતું અને આ તાલુકામાં ચારેક વાર હાહાકાર મચી ગયો હતો. આ નદીના કાંઠે એટલે કે સાવ નજીક સ્થળ આવેલું છે, છતાં પણ અહીંયા એક ટીપું પાણી નહોતું. આ દાદાનું મંદિર તમે જોવો છો એવી રીતે ભૂગર્ભમાં છે, છતાં પણ એક ટીપું ક્યાંય પાણી નહીં. ફરતા ચારી બાજુથી ઓળ કાઢવામાં એક મહિનો દિવસ છે તો અહીંયા ક્યાંય પાણીની ટીપું હતું નહીં. અને અસંખ્ય લોકો આવે છે અને દાદા માતાજી જગ્યા હજરા હજુર છે અને લોકોના જે કંઈ મનોકામના પૂર્ણ કરે છે.
મંદિરમાં કાલભૈરવ દાદાની જે પ્રતિમાના દર્શન કરીએ છીએ તે પ્રતિમાનું તેના કરતાં વધારે કદ જમીનની અંદર હોવાનું પણ માનવામાં આવે છે. કાળી ચૌદસે દાદાની વિશેષ પૂજા કરવામાં આવે છે.
24 કલાક દાદાની પૂજા, અનુષ્ઠાન, હવન અને અભિષેક કરવામાં આવે છે. દર ગુરુવારે જલેબી, બુંદીના લાડુ, કાળા તલ અને અડદનો દાદા પર અભિષેક કરીને તેમની મનોકામના પૂર્ણ થાય તે માટે kalabhairav dada સમક્ષ પ્રાર્થના કરે છે. મંદિર પરિસરમાં નાગા સંન્યાસીની ચેતન સમાધિ આવેલી છે, જે દાદાના ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે.
આ કાળભૈરવ દાદાનું મંદિર ખૂબ જ પૌરાણિક છે. એવું સાંભળવામાં આવે છે કે જ્યારે આ મંદિર, આ કાળભૈરવ દાદાની મૂર્તિ જે છે એ જેટલી આપણને ઉપર દેખાય છે ને એનાથી વધારે નીચે જમીનની અંદર છે. એટલે આ kalabhairav dada હાજરા હજુર છે અને અમે એક મહિલાઓ તરીકે એવી માન્યતા રાખીએ છીએ, ક્યારેય છોકરાની પરીક્ષા હોય કે ક્યાંય નોકરીમાં કોઈનું કામ અટકેલું હોય, કોઈ સાજુ માંદું હોય, તો અમે તો બુધવારે ખાલી 10-10 ગ્રામ તલ છે, કાળા તલ છે, કાળા અડદ છે, એવી નાની નાની દાદાને પ્રસાદી ધરીએ છીએ તો એ દાદા અમારા હસતા હસતા કામ કરી દે છે. એવા કાળભૈરવ દાદાના પરચા હાજરા હજુર છે.
ચમત્કારિક અને મનોકામના પૂર્ણ કરતા kodinar માં બિરાજી રહેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરવા kodinar પંથકના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવે છે. ગાયકવાડી શહેર તરીકે ઓળખાતા kodinar શહેરના ગાયકવાડી પરંપરા સાથે જોડાયેલા લોકો પણ કાળ ભૈરવ દાદાના દર્શનાર્થે અચૂક આવે છે. kodinar ના શહેરીજન અન્ય સ્થળે પોતાના વ્યવસાય કે રોજગાર માટે સ્થળાંતરિત થયા હોય તે જ્યારે પણ kodinar આવે છે ત્યારે અચૂકપણે kalabhairav dadaના દર્શન કરી તેમની કૃપા સદાય જળવાઈ રહે તેવી પ્રાર્થના કરે છે.